તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર ક્ષત્રિય સમાજના વિરોધને લઈ અને નારાજગીને લઈ સામે આવી રહ્યા છે. રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં જે નારાજગી જોવા મળી હતી તે હજુ પણ યથાવત જોવા મળી રહી છે. અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજ ભવનમાં સંકલન સમિતિની બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે હવે આગામી રણનીતિ શું હશે તે નક્કી કરવામાં આવશે. બેઠકમાં આગામી રણનીતિ અને ક્ષત્રિય આંદોલન પાર્ટ 2ની રણનીતિ નક્કી કરવામાં આવશે. રૂપાલાના નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજમાં નારાજગી યથાવત છે, ત્યારે અત્યારે હાલ ક્ષત્રિય સમાજ વચ્ચેની બેઠક ચાલી રહી છે. ગોતામાં રાજપૂત સમાજ ભવનમાં સંકલન સમિતિની બેઠકોનો દોર ચાલી રહ્યો છે અને તેમાં આગામી રણનીતિઓ નક્કી કરવામાં આવશે. ક્ષત્રિય સમાજનું આંદોલન પાર્ટ 2 કેવું હશે તે આખી નીતિ નક્કી કરવામાં આવશે. તો સાથે સાથે જ તેઓની જે માંગ છે કે રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં આવે, તે માંગ પર ક્ષત્રિય સમાજ અડગ જોવા મળી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત, 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ, રૂપાલા આગળ વધતા જોવા મળી રહ્યા છે. શું હોઈ શકે છે હવે આગળની રણનીતિ ક્ષત્રિય સમાજની?
બિલકુલથી ધ્વનિ, કે જે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજની અંદર વિરોધ હાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે. અલગ અલગ જે રણનીતિ બનાવવાની વાત હતી, કારણ કે 19 તારીખ સુધીનું જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું તે અલ્ટિમેટમનો આજે લાસ્ટ દિવસ છે, પરંતુ હજી સુધી ફોર્મ પરત ખેંચવામાં આવ્યું નથી. એટલે કે જે રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ છે તે સંકલન સમિતિ સાથે જે સંકલન કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તો ધ્વનિ, તે દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ GSTVની ટીમ ગોતા ખાતે આવેલું જે રાજપૂત ક્ષત્રિય સભાનું જે ભવન છે ત્યાં ખાતે આવી પહોંચી છે અને સંકલન સમિતિની હાલ કોર કમિટીની બેઠક ચાલી રહી છે. આ કોર કમિટીની બેઠક પૂર્ણ થયા બાદ જે સંકલન સમિતિ સાથે જે 92 સંસ્થાઓ તેમજ અલગ અલગ વધુ જે સંસ્થાઓ છે તેમની આજરોજ સાંજે 4 વાગ્યાના અરસામાં મિટિંગ થવાની છે ને તે મિટિંગની અંદર પાર્ટ બી રજૂ કરવામાં આવશે. એટલે કે અલગ કઈ દિશામાં જે આંદોલન છે તેની અંદર કઈ દિશામાં વિરોધ પ્રદર્શન કરવાનું હોય કે આંદોલનની અંદર જે અત્યાર સુધી સંમેલનો યોજવામાં આવતા હતા, અલગ અલગ જિલ્લાઓમાં જે સંમેલન યોજવામાં આવ્યા, તેમજ સૌથી મોટું સંમેલન છે તે રાજકોટની અંદર મહાસંમેલન યોજવામાં આવ્યું હતું અને ખૂબ જ બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત થયા હતા. એટલે કે કહી શકાય કે હાલ જે ક્ષત્રિય સમાજની અંદર જે આક્રોશ હતો તે યથાવત જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જે મિટિંગોનો દોર હતો તે શરૂ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ધ્વનિ, 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ તેની અંદર હજી સુધી કોઈ નિવારણ નથી આવ્યું. એટલે હાલ સંકલન સમિતિની બેઠક ચાલી રહી છે. સંકલન સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ 4 વાગ્યાના અરસામાં સંકલન સમિતિ અલગ અલગ જે સંસ્થાઓ છે ક્ષત્રિય સમાજની 92 જેટલી સંસ્થાઓ સાથે બેઠક કરશે અને જે પાર્ટ બી છે તેની રણનીતિ જે ઘડવામાં આવી હશે તેનું પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પ્રસારિત કરવામાં આવશે, એટલે કે જે ક્ષત્રિય સમાજ છે તેમને આહવાન કરવામાં આવશે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, આ વખતે જ્યારે સંકલન સમિતિની બેઠક મળી રહી છે ત્યારે શું તેમાં પદ્મિની બાળાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને સાથે જ જે રીતે અલગ અલગ ફાંટા અહીંયા પડતા જોવા મળી રહ્યા છે ક્ષત્રિય સમાજમાં, ત્યારે તેને લઈ અને સ્થિતિ શું જોવા મળી રહી છે?
બિલકુલથી ધ્વનિ, કે જે પદ્મિની બા વાળા દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું તે સ્ટેટમેન્ટ બાદ પણ જ્યારે પીટી જાડેજા દ્વારા રાજકોટની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ત્યારે તેમને દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે અમારી ચર્ચા ચાલી રહી છે, હાલ બંધ વાનની સંકલન સમિતિની બેઠક ચાલી રહી છે, એટલે કે કોણ કોણ હાલ સંકલન સમિતિની અંદર હાજર છે, કેટલા આગેવાનો હાજર છે તે હજી સુધી સ્પષ્ટ નથી થયું. પરંતુ જ્યારે 4 વાગે તમામ સંસ્થાઓ સાથે બેઠક યોજવામાં આવશે ત્યારે આ જે પડદો છે તેની ઉપરથી તમામ વસ્તુ જાણવા મળી શકે તેમ છે, કારણ કે સંકલન સમિતિની સૌપ્રથમ બેઠક મળવા પામી છે ને તે બેઠક મળ્યા બાદ સંસ્થાઓ સાથે બેઠક કરવાની છે. બીજી બાજુ જો ધ્વનિ વાત કરવામાં આવે વિવાદોની તો પદ્મિનીબા વાળા હોય, ગીતાબા પરમાર હોય, તેમના દ્વારા અલગ અલગ ઓડિયો વાયરલ કરવામાં આવ્યા હતા અને અલગ અલગ જે સ્ટેટમેન્ટો હતા તે જોવા મળી રહ્યા હતા. પરંતુ સંકલન સમિતિ દ્વારા એક જ નિર્ણય કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે કે માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. પરંતુ આજે તો 19 તારીખ થઈ ચૂકી છે, એટલે કે હજુ સુધી કોઈ ફોર્મ પરત ખેંચવામાં નથી આવ્યું. એટલે કહી શકાય કે જે સંકલન સમિતિ છે, ક્ષત્રિય સમાજના જે સંગઠનો છે તેમની પાર્ટ બીની જે વાત કરવામાં આવી રહી છે તે પાર્ટ બી શું હોઈ શકે છે, કઈ રીતના તેમના દ્વારા આંદોલન આગળ યથાવત રાખવામાં આવે છે કે નથી આવતું, જો રાખવામાં આવે છે તો કઈ દિશામાં આંદોલનને લઈ જવામાં આવે છે. ધ્વનિ.
જી આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ક્ષત્રિય સમાજની નારાજગી યથાવત જોવા મળી રહી છે, ત્યારે આજે લગભગ 5 વાગ્યાની આસપાસ પત્રકાર પરિષદ થઈ શકે છે અને આંદોલન પાર્ટ 2 કેવો રહેશે તેની માહિતી.